નમસ્કાર દોસ્તો, આપણે કરેલા કર્મના ફળ મળે મળે ને મળે જ. જમીન વાવેલા દાણા પાછા આપે કે ન આપે, બેંક મૂકેલા નાણાં પાછા આપે કે ન આપે, પણ કરેલા સારા કાર્યો તો એના મીઠા ફળ આપે આપે ને આપે જ. તો આપણે આજ એક ખૂબ જ સરસ મજાની વાર્તા દ્વારા કર્મના ફળની વાતો સમજીએ, જે આજની વાત વાર્તા એ ખૂબ જ ઉપયોગી બનવાની છે. તો વાર્તાનું નામ છે કર્મના ફળનું ફળ. સ્કોટલેન્ડમાં આવેલા મોટા મોટા ખેતરોમાંથી એક ખેડૂત, જેનું નામ ફ્લેમિંગ હતું, એ ઝાપટાભેર જઈ રહ્યો હતો. એને ઘેર પહોંચવાની ઉતાવળ હતી, કેમ કે આજે ઘરે એક મોટું કામ કરવાનું હતું. જો એ કાર્ય ઘરે થઈ જાય તો એને ખૂબ જ નફો થાય એવું હતું. એ ઘરે જલ્દી પહોંચવાની ધૂનમાં હતો. પણ ત્યાં જ એના કાનમાં દૂર દૂરથી કોઈ બાળકના કણસવાનો અવાજ આવ્યો. એના પગ થંભી ગયા. ફ્લેમિંગોએ વિચાર્યું, આ કોઈ બાળકનો અવાજ લાગે છે ને એ રડે છે, કણસે છે, એટલે નક્કી એ એકલો જ હશે. એણે ચારે તરફ નજર કરી તો દૂર દૂર કાદવમાં એક બાળક ફસાઈ ગયો છે ને એમાંથી નીકળવાના હવાતિયા મારી રહ્યો છે. એ જેમ જેમ નીકળવાની કોશિશ કરે છે એમ એમ એ વધુ ને વધુ અંદર ફસાતો જાય છે. ખેડૂત ફ્લેમિંગે વિચાર્યું કે અત્યારે જો આ બાળકને બહાર નહીં કાઢું તો કદાચ કંઈ ન બનવાનું બની જાય અને જો કાઢવા જાઉં તો ઘરે જઈ મોટું કામ કરી એનો મોટો લાભ લાભ જ મળવાનો છે. એ લાભ હું મોડો પડું તો ચાલ્યો જશે એ નક્કી. પણ ફ્લેમિંગના મનમાં દયા હતી. દયા એટલે કોઈના દુઃખે દિલનું દ્રવી જવું. તો ખેડૂત ફ્લેમિંગના દિલે એને આગળ વધતો અટકાવીને સીધો જ બાળકની મદદે મોકલી દીધો. એણે બાળકને ખૂબ જ સાચવીને કાદવમાંથી બહાર કાઢ્યો ને પોતાના ઘરે લઈ જઈ નવડાવ્યો ને ખવડાવ્યો. બાળક શાંત થયો. ત્યાં તો થોડી જ વારમાં એક મોંઘી કાર એના ઘર આંગણે આવી ઊભી. એમાંથી ઉતરેલા શ્રીમંતને જોઈ ફ્લેમિંગ કંઈક વિચારે છે એ પહેલાં તો પેલો બાળક દોડ્યો ને પપ્પા, પપ્પા કહેતો પેલા શ્રીમંત માણસની ભેટી પડ્યો અને એ શ્રીમંત માણસની આંખમાં આંસુ છલકાઈ આવ્યા. એમણે દીકરાને તેડી લીધો ને આભારવશ થઈ ખેડૂતની સામે ડોલરોની થપ્પી ધરી દીધી. ફ્લેમિંગ ખેડૂત હતો, એ ધનાઢ્ય નહોતો, પણ દિલની અમીરાઈ હતી એની પાસે. તો ખેડૂત ફ્લેમિંગ બોલ્યો, સર, સત્કાર્યનો ચાર્જ ન હોય.
સત્કાર્ય તો ચાર્જર છે જે આપણા નસીબને ચાર્જ કરી દેશે. ખેડૂત ફ્લેમિંગે જ્યારે વિનમ્રતાપૂર્વક પૈસા લેવાનો ઇનકાર કર્યો ત્યારે આ શ્રીમંત સજ્જને કહ્યું, તો તમારે મારી એક વાત અવશ્ય માનવી પડશે. તમારા છોકરાનો ભણવાનો તમામ ખર્ચ હું ઉઠાવીશ. એને જેટલું ભણવું હોય ને જ્યાં જઈ ભણવું હોય સંપૂર્ણ ભણવાનો ખર્ચ હું જ આપીશ. ખેડૂત ફ્લેમિંગ એ પોતાના બાળકને ભણાવવા માગતો હતો, પરંતુ આર્થિક રીતે નબળાઈ હોવાને કારણે તે પોતાને બાળકને સારી રીતે ભણાવી શકે તેમ ન હતો. એણે નીચી નજર કરી દીધી ને પછી ઇતિહાસ રચાયો. એ ખેડૂતનો છોકરો લંડનની પ્રખ્યાત મોભાદાર સેન્ટ મેરી મેડિકલ હોસ્પિટલમાં સ્નાતક બન્યો, પછી વૈજ્ઞાનિક બન્યો. એનું વિશ્વ પ્રસિદ્ધ નામ એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. એણે ઘણા સંશોધન કાર્યો કર્યા, ઘણી બધી દવાઓના નિર્માણ કર્યા અને એક દિવસ ઇતિહાસ રચાયો. એક અતિ ધનાઢ્ય પરિવારનો દીકરો ગંભીર માંદગીમાં પટકાયો. એના બચવાની તકો ખૂબ ઓછી હતી. એ જ અરસામાં એલેક્ઝાન્ડર ફ્લેમિંગે પેનિસિલિનની શોધ કરી, જે આ બીમારી સામે અકસીર દવા સાબિત થઈ, જે આજે પણ જગવિખ્યાત છે. તો એ જ દવાએ આ ધનાઢ્ય પરિવારનો લાડકવાયો બચી ગયો અને આ ધનાઢ્ય પરિવારને જ્યારે ખબર પડી કે આ દવાના શોધનાર સર એલેક્ઝાન્ડર ફ્લેમિંગ આટલા ઉચ્ચ સ્થાન સુધી પહોંચી શક્યા, આ ઉચ્ચ અભ્યાસ કરી શક્યા અને આટલા મોટા વૈજ્ઞાનિક બની શક્યા, એનું શ્રેય આપણા જ પરિવારને ફળે છે, ત્યારે તેઓ ગદગદ બની ગયા. પછી આગળ જ્યારે આ સર એલેક્ઝાન્ડર અને આ ધનાઢ્ય પરિવાર જ્યારે ભેગા થઈ અને સાથે મળ્યા ત્યારે એકબીજાના આભારવશ લાગણી ભીના બની ગયા. ખેડૂત ફ્લેમિંગ કહે, મારા દીકરાને તમે આટલો પહોંચાડ્યો. ધનાઢ્ય પરિવાર કહે, મારા દીકરાને તમે બચાવ્યો. અને આ ગંભીર બીમારીમાંથી બચી ગયેલો યુવાન એટલે સર વિન્સ્ટન ચર્ચિલ. તો એટલે જ જમીન વાવેલા દાણા પાછા આપે કે ન આપે, બેંક મૂકેલા નાણાં પાછા આપે કે ન આપે, પણ કરેલા સારા કાર્યો તો એના મીઠા ફળ આપે આપે ને આપે જ. સમય પાકતા ને વખત આવતા અને તે અનેક ગણા થઈને એક નિસ્વાર્થ ભાવે કરેલું કાર્ય ક્યારેય પણ નિષ્ફળ જતું નથી. તો હવે નવા વીડિયો સાથે આપણે પાછા મળશું. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.